બાપા અમારું કામ કરજો, હે બાપા અમારું કામ કરજો.
હમ.
સાયકલના વેત નતા, એ મર્સિડીઝમાં ફરે છે, એટલે એનો ઉદ્ધાર થયો. ભાવનાબેન ચીખલિયા, એને કહેવામાં આવ્યું તમે કોર્પોરેટરની ચૂંટણી લડો.
ચીખલિયા, યસ.
ગિરીશભાઈ કોટેચા જે સોનાના હાર પહેરીને ફરી આપણે જોઈએ છે, ગિરીશભાઈ કોટેચા પણ કોંગ્રેસમાં હતા.
જી જી.
સાંભળનારા ભાઈઓ આપણને ભલે કોમેન્ટ્સ કરીને લખી જણાવે કે જેમ ચૂંટણી ટાણે જે લોકો તમારે ત્યાં મારે ઘરે ઘરે નગરી નગરી દ્વારે દ્વારે ઢૂંઢેરે સાવરિયાની જેમ આવતા હતા, ચૂંટણી પછી દેખાણા હોય મને ફોટો પાડીને મોકલજો.
હમ હમ
લ્યો, હમ હરામ બરોબર કોઈ દેખાણું હોય તો ટ્રિપલ એન્જિનની સરકાર બનશે, મહાનગરપાલિકાની, ગુજરાત રાજ્યની અને કેન્દ્રની.
હમ. યસ.
આ ટ્રિપલ કોંગ્રેસને સૌથી મોટી નડતર કેન્દ્રથી માંડીને અહીંયા સુધી એ પ્રોબ્લેમ શું છે, એનું એન્ટી હિન્દુ વલણ હોય ને એવું લાગ્યા કરે છે.
હમ હમ.
કાળો કાગડો એને ન ઓળખતો તો ગોળ્યું સાહેબ, માણસ તરીકે સારો છે.
યસ. હાલ ગુજરાતમાં ફરી ચૂંટણીના બ્યુંગલો વાગી ચૂક્યા છે. જ્યાં ગુજરાતમાં જોઈએ તો આપણે જુનાગઢ મહાનગરપાલિકા અને સાથે જ છાસઠ નગરપાલિકા છે તેની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. આગામી સોળ ફેબ્રુઆરીએ ગુજરાતભરમાં જે છે તે નવ નગરપાલિકાઓની ચૂંટણી યોજાવાની છે અને અઢારમી ફેબ્રુઆરીએ છે મતગણતરી થવાની છે. અને હાલ તો જોઈએ તો જે ગુજરાતભરમાં ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે કેટલા દિવસોથી આની જે ચૂંટણી છે તેની ચર્ચાઓ થઈ રહી થઈ રહી હતી ને તેના વચ્ચે જે ચૂંટણી પંચે છે તારીખો જાહેર કરી દીધી છે.
આપી દો.
ત્યારે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સર, શું કહેશો કે ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે, બ્યુંગલો વાગી ચૂક્યા છે.
નમસ્કાર, નમસ્કાર.
ગુજરાતમાં ચૂંટણીની વાત કરતા હોય એમાં સૌરાષ્ટ્રની ખાસ કરીને સોરઠ ભૂમિ એક એવી ભૂમિ કે જે સૌંદર્ય માટે પ્રખ્યાત છે, જેનું પ્રવાસન આપણે જોઈએ તો ખૂબ સારું, હવે લોકો ત્યાં આવવા માટે પ્રેરાતા હોય છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી સંતોને લઈને, મંદિરોને લઈને વિવાદમાં છે અને અહીં મહાનગરપાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. તો સર, જુનાગઢના ગઢમાં શું શું થશે આગામી સમયમાં હવે?
જુનાગઢ ભારતીય જનતા પાર્ટી માટે પણ ટેસ્ટ કેસ રહ્યો છે આજીવન.
હમ.
અત્યાર સુધી જુનાગઢની જ એક મહાનગરપાલિકા એવી હતી જેને ભાજપ જીતી શકતું નહોતું, ત્યાં કોંગ્રેસનું શાસન હતું.
જી
ગિરીશભાઈ કોટેચા જે સોનાના હાર પહેરીને ફરી આપણે જોઈએ છે, ગિરીશભાઈ કોટેચા પણ કોંગ્રેસમાં હતા.
જી જી. હમ
એને પછી ભારતીય જનતા પાર્ટીએ ઓપરેશન જેમ સર્જિકલ સ્ટ્રાઇક કરેલી એમ જુનાગઢમાં સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી પોલિટિકલી.
હમ હમ
શું કરી? ગિરીશભાઈ કોટેચા જેવા સક્ષમ નેતા જે હતા એને ભાજપમાં ભેળવી દીધા.
હમ.
અને આ તમે નહીં માનો કૃપાલસિંહજી, કેવું ઘટના છે જુઓ, everything is fair and war and love, એ જે કહેવામાં આવે છે ને, યુદ્ધમાં અને પ્રેમમાં બધું જ સંભવ છે.
યસ. હમ હમ
એની જેમ એણે ભારતીય જનતા પાર્ટીએ કોર્પોરેશનને કબજો કરવા માટે થઈને ત્રિ આયામ કરેલા, ત્રણ પક્ષીય આરામ, ત્રણેય દિશાઓથી.
હમ.
શું કર્યું?
યસ.
પેલા તો જુનાગઢના મહાનગરપાલિકા જીતવી હોય ને તો માઇનોરિટીઝ એટલે કે મુસ્લિમ કોમ્યુનિટીઝને મત તમારે મેળવવા પડે.
હમ
હવે ભાજપ અને મુસ્લિમ કોમ્યુનિટી એ તો હંમેશા આપણે જાણીએ છીએ વિપરીત દિશામાં જ હાલવાળી ઘટના છે.
હમ
મોટા ભાગે એવું માનવામાં આવે છે કે મુસ્લિમ કોમ્યુનિટીને તમે ગમે એમ કરો એ કોઈ દી ભાજપમાં મત ન આપે. શું કામ?
હમ
વિચારધારાનો ભેદ છે, કટ્ટર વિચારધારાનો.
હમ હમ
ભાજપ કહેવાય છે હિન્દુવાદી, મુસ્લિમ તો મુસ્લિમમાન તો એનો કટ્ટર મુસ્લિમવાદ તો છે જ, એમાં કોઈ શંકા નથી. બે બાજુ છે.
હમ
એટલે માનવામાં આવ્યું અહીંથી લઈને ઉપર સુધી, આ કઈ ઢાંકી ઢૂંબી વાત નથી ને આપણે કહીએ ખબર પડે એવું નથી, જગત આખાને ખબર છે કે મુસલમાન સમાજથી મોટા ભાગે ભાજપને મત ન આપે, અમુકને બાદ કરતા.
યસ. હમ હમ હમ
જુનાગઢ મહાનગરપાલિકા જીતવી હોય તો તમારે મુસ્લિમ સમુદાયના હૃદય જીતવા પડે, કમસે કમ મત તો મેળવવા જ પડે, હૃદય બધે જવા દો. એટલે એમાં ઓપરેશન નંબર વન શું કર્યું?
હમ
એમાં એવી એક વ્યક્તિની મદદ લેવામાં આવી જેને કારણે મુસ્લિમ કોમ્યુનિટીના મોટા ભાગના મત જે છે એ ભારતીય જનતા પાર્ટી તરફ પડે. જે પડે એ કમસે કમ ભાજપ તરફ પડે, બાકી ન પડે તો કોઈના તરફ નહીં. એક એક વાત એ થઈ ગઈ.
હમ હમ
વાત નંબર બે, ગિરીશ કોટેચા જેવા જેટલા લોકો સક્ષમ લોકો હતા અને લોકપ્રિય હતા, જે જીતાય છે, વર્ષોથી જીતે છે, આપણે જાણીએ છીએ, પણ કોંગ્રેસમાં હતા, એને લીધા ભારતીય જનતા પાર્ટીમાં.
હમ હમ યસ.
એટલે operation number two, surgical strike જેને કહેવાય politics, કે બીજાના વિપક્ષોમાંથી આપણા માણસો એમાંથી ખેડવીને પોતાના જૂથમાં લઈ લીધા.
હમ yes.
અને ત્રીજું, એવી વ્યક્તિઓને કોર્પોરેટરની ચૂંટણી લડવા માટે ઉતારી કે જેના વિશે તમે એમ કહી શકો કે શેરી ગલીનો ક્રિકેટનો મેચમાં તમારે તેંડુલકરને ઉતારવા,
હમ હમ યસ.
તેંડુલકરને શેરી ગલીની મેચમાં ઉતારો ને જે હાલત થાય એવી હાલત ભારતીય જનતા પાર્ટીએ જુનાગઢમાં કરી.
હમ
શું કામ અને શું કર્યું?
હમ
ભાવનાબેન ચીખલિયા,
યસ યસ. હમ
પાંચ પાંચ વખત સંસદ સભ્ય રહી ચુકેલા કેન્દ્રીય મંત્રી, દિગ્ગજમાં દિગ્ગજ નેતા, રાઈટ, એને કોર્પોરેટરની ચૂંટણી લડાવી.
રાઈટ રાઈટ. હમ યસ.
બોલો, તમે કલ્પના કરો,
હમ હમ યસ.
બરાબર?
હમ
એટલે ડોક્ટર અબ્દુલ કલામ જે મિસાઇલ મેન છે એને પ્રાથમિક શાળાના વિજ્ઞાનના ટીચર બનાવવા.
હમ
બોલો બોલો, ભલે સાયન્ટિસ્ટ હોય પણ, અથવા તો ઈસરોના વડા જે છે એને પ્રાથમિક શાળામાં વિજ્ઞાનના ટીચર બનાવવા.
યસ યસ. હમ હમ
બોલો, જે ઈસરોના વડા છે એને, જે મિસાઇલ દુનિયાભરમાં ઉપગ્રહો છોડી શકે, વિશ્વ આખાને આપણે ટકોરા બંધ કહી શકીએ એવી સિદ્ધિ હાંસલ જેને છે, એને એમ કહ્યું તમે સાતમા ધોરણમાં હવેથી વિજ્ઞાન ભણાવજો, તો પછી તો વાત પૂરી થઈ ગઈ.
હમ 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 યસ.
એવું કેન્દ્રીય મંત્રી એક, તમે વિચાર, ભાવનાબેન ચીખલિયા, એને કહેવામાં આવ્યું તમે કોર્પોરેટરની ચૂંટણી લડો.
હમ ચીખલિયા, યસ. હમ.
બીજું એવું નામ છે મહેન્દ્રભાઈ મસરૂ.
હમ
હવે એ તો લોકપ્રિયતાની ચરમસીમા ને લોકભોગ્ય લોકમાન્ય બધું જ છે.
યસ. હમ
લોકમાન્ય ટિળક પછી કોઈને લોકમાન્ય શબ્દ લાગી શકાય એવું હોય આ તાજેતરના ઇતિહાસમાં તો એ મહેન્દ્રભાઈ મસરૂ છે, લોકમાન્ય ધારાસભ્ય.
હમ હમ
કારણ કે એ તમે જાણો છો એ સમર્પિત છે, હંમેશા તમને હોસ્પિટલમાં જ મળે જુનાગઢની અને દુનિયાભરના કામ કરે છે.
યસ. હમ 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 હમ
હવે એને પણ ચૂંટણી લડવા, કોર્પોરેટરની ચૂંટણી લડવા ઊભા રાખવામાં આવ્યા ભારતીય જનતા પાર્ટીએ.
હમ
આવું આયામ કર્યું, ત્રિપક્ષીય ત્રિકોણીય આયામ કર્યું, મુસ્લિમ કોમ્યુનિટીને લઈ આવ્યા, કોંગ્રેસમાંથી ખેડવા અને દિગ્ગજ નેતાઓને ચૂંટણી, એમ કરીને કોર્પોરેશનની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ઝળહળતી ફતેહ મેળવી,
જી હમ
એટલે એ કબજે કરી લીધી.
જી
જે કમિટેડ હતી, કોંગ્રેસને સમર્પિત હતી, એ પણ ભારતીય જનતા પાર્ટીએ પોતાના ભાથામાં લઈ લીધી. એટલે અત્યારે અત્યારે તો સ્થિતિ આખી જુદી છે, કારણ કે કોંગ્રેસ એટલી સક્રિય નથી, ભાંગી તોડીને ભાજપ વાળાએ લઈ લીધી.
હમ હમ
સાધુ સંતોનો જે કઈ અત્યારે વિવાદ તમે જે બોલ્યા એ ચાલે છે, ગિરનારથી માંડી ભવનાથથી માંડીને જે કઈ ચાલે છે, એમાં પણ પ્લસ પોઈન્ટ તમે કહો તો ભાજપનું છે, કારણ કે ભાજપે થોડીક ફેવર કરી છે લોકોની ભાવનાઓની સાથે રહેવાની.
હમ યસ. હમ
એટલે આ વખતની ચૂંટણી નગરપાલિકાની જે થશે એમાં ભારતીય જનતા પાર્ટીને ઓછી મહેનત પડશે, તમને કહી દઉં, એને મહેનત ઓછી પડશે, વધુ નહીં પડે.
હમ હમ યસ.
એટલે ટૂંકમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર કરી એ સિલેક્ટેડ જાહેર કરી છે બુદ્ધિપૂર્વક, કે જેથી કરીને જીતવા પછી રામજી ભગત જીત ગયે, રામજી ભગત જીત ગયે, તમે મંજીરા વાત થાય, અને પછી એના આધારે ભવિષ્યમાં જે બાકી રહી ગઈ છે કેટલીક ચૂંટણીઓ, એનું જે સીમાંકન નક્કી થાય, એનું વર્ગીકરણ નક્કી થાય, એનો વિસ્તાર નક્કી થાય, અને પછી એને ચૂંટણી જાહેર કરવામાં આવશે.
હમ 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 હમ
પણ ત્યાં સુધીમાં તો કેસરીયો માહોલ છવાઈ જાય, એટલે ભાઈ મેં કીધું ને પછી તો બધાની સાથોસાથ જ બધું થઈ જાય.
હમ
જ્યારે તમે આમ સુનામી આવે તો સુનામીમાં એવું ન હોય કે વચ્ચે કોઈ ફલાણી વસ્તુ હોય, તો જે આવે એ તણાઈ જાય સુનામીમાં.
હમ યસ યસ. હમ હમ સૂકા ભેગું લીલું પડે.
એટલે પછી આ સુનામી કરશે.
હમ હમ સર, આપણે જોઈએ તો કયા મુદ્દાઓ રહેશે જુનાગઢની ચૂંટણીમાં?
જી જી.
સર, આ વખતે કયા મુદ્દાઓ રહેશે?
જુનાગઢની ચૂંટણીમાં રહેશે મુદ્દા એક તો સ્થાનિક પ્રશ્નો તો અનેક ગણા છે, એટલે આ લોકોનો એક જ મુદ્દો રહેશે કે અત્યારે અમે જે સરકાર મેળવી હતી એ પ્રાયોગિક હતી, હવે તમને સ્થિર શાસન આપીએ છીએ અને ટ્રિપલ એન્જિનની સરકાર બનશે, મહાનગરપાલિકાની, ગુજરાત રાજ્યની અને કેન્દ્રની.
હમ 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 યસ.
આ ટ્રિપલ ટ્રિપલ સરકાર થશે એટલે એમ કે તમે અમને મત આપો.
હમ હમ
અને બીજું, જુનાગઢને બહેતરીન ટુરિઝમ, ધાર્મિક ટુરિઝમ કહું છું, religious tourism અમે બનાવવાની કોશિશ, એવું આ તમે જોજો હમણાં ઢંઢેરા પીટાશે અને એવા સોણલા એટલે કે એવા સ્વપ્ન બતાવવામાં આવશે ઉઘાડી આંખે કે તમારી આંખ ફાટી જ રહે કે ગિરનારને ફરતો એવો, અને તમને કોરિડોરની વાત કરશે, ગિરનારને લઈને સોમનાથ સુધીના એક ધાર્મિક કોરિડોર બનાવવાની વાત થશે, પછી રિલિજિયસ ટુરિઝમ બનાવવાની વાત થશે, પછી અહીંથી તળેટી સુધીના માર્ગ જે છે એને બહેતરીન કરવાની વાત થશે, જુનાગઢની ભીતરમાં પણ જે રોડ રસ્તા સહિતના પ્રશ્નો છે, ગટરને વોકળાના પ્રશ્નો છે, એ બધા દૂર કરવાની વાત કરશે.
હમ Yes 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 yes. હમ હમ યસ હમ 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 હમ
સ્વચ્છ અને સુંદર શહેર બનાવીને આને તમારી જાણ ખાતર કહેવામાં આવશે કે જે રીતે વારાણસી જે છે, વારાણસી ઉત્તર પ્રદેશનું, એને જેમ વૈશ્વિક લેવલે અમે ધાર્મિક ટુરિઝમ માટેનું કેન્દ્ર બનાવવાનું કેન્દ્ર સરકાર વિચારે છે, એવું રાજ્ય સરકાર જાહેર કરશે કે જુનાગઢ જે કે પતિત પાવન જગ્યા છે, જે ગિરનારમાં કંકર એટલા શંકર છે, આવો મહાપર્વત છે, ભવનાથ તળેટી છે, નરસિંહ મહેતાનો ચોરો છે, ન જાણે શું ખામી છે.
હમ યસ હમ હમ શંકર, યસ હમ હમ
એટલે જુનાગઢને બિલકુલ બહેતરીન ટુરિઝમ પ્લેસ તરીકે વિકસાવવામાં કોઈ કસર છોડવામાં નહીં આવે એવું ભારતીય જનતા પાર્ટી તરફથી આશ્વાસન આપવામાં આવશે.
યસ
અને વિપક્ષ દ્વારા એમ કહેવામાં આવશે કે આ બધું હમબક છે, મત લેવા માટે જ કહેવામાં, એ વિપક્ષ કહેશે, કારણ કે વિપક્ષ પાસે પોતાની પાસે કઈ આમ જુઓ તો વાત કરવા યોગ્ય કોઈ સ્થાનિક લેવલે એટલું સંગઠન નથી, એ લોકોએ સક્રિય થવું જરૂરી છે.
હમ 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 હમ
એટલે એને શું મત મળશે?
હમ
એન્ટી ઇન્કમ્બન્સીના જેટલા મત હોય એ મળી શકે. અને પછી પોતે કેવી મહેનત કરે, જે મેં તમને પેલા બતાવ્યું ને કે ભાવનાબેન ચીખલિયા અને મહેન્દ્રભાઈ મસરૂ અને ગિરીશ કોટેચા અને અનિરુદ્ધસિંહ જાડેજા અને એવી જેમ ભારતીય જનતા પાર્ટી આયામ કર્યો, એવો જો Congress as a team Congress જો એવો આયામ કરે, દિગ્ગજ નેતાઓને ઉતારે, પછી મેનેજ કરે, માઇનોરિટીથી માંડીને બાકી બધાના મતોની મેનેજમેન્ટ કરે અને થોડુંક હિન્દુની ફેવરની વાત કરે.
હમ યસ હમ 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 હમ
કોંગ્રેસને કોંગ્રેસને સૌથી મોટી નડતર કેન્દ્રથી માંડીને અહીંયા સુધી એ પ્રોબ્લેમ શું છે, એનું એન્ટી હિન્દુ વલણ હોય ને એવું લાગ્યા કરે છે.
યસ હમ
જ્યારે કે બધાને મત જોઈએ છે હિન્દુમાંથી અને વાત કરવી છે સર્વધર્મ સંભાવના નામે મુસ્લિમ તૃષ્ટિકરણની, એ કોઈને ગળે ઉતરતું નથી.
હમ હમ યસ હમ
આ એક સૌથી મોટી ખામી છે. એટલે જો એમાંથી એ લોકો પાર ઉતરી શકે તો એનો કંઈક મેળ પડે એમ છે.
હમ
એટલે જુનાગઢમાં જે પૂર્વમાં તમને કહું અગાઉ જે કોંગ્રેસનો ગઢ ગણાતી હતી, એમના કાંગરા તો ભારતીય જનતા પાર્ટીએ ખેરવી નાખ્યા.
હમ
હવે એ કાંગરાને એમનેમ રાખવા હાટુ તેને સોણલા બતાવવામાં આવશે કે અમે તમને રિલિજિયન ટુરિઝમ તરીકે વિકસાવશું, એટલે મત આપો.
હમ
ને મોટા ભાગે સાધુ સંતો પાછા અપીલ કરશે. મોટા ભાગના તમે જાણો છો અત્યારે સાધુ સંતોની ફેવર પણ આ જ છે, હિન્દુ ધર્મના નામે, સનાતન ધર્મના નામે ભાજપ તરફી છે.
હમ
એટલે આ વખતે એનો વિજય આસાન બની રહેશે. જી.
હમ સર, આપણે જોઈએ તો જુનાગઢ આમ જોઈએ તો વિશ્વમાં સૌથી અલાયદું ને અપ્રતિમ શહેર છે. આપણે એનું સૌંદર્ય જોઈએ છે, ગીર છે અને ગિરનારમાં જે આપણે જોઈએ કે એશિયાટિક શહેરનો એક એશિયાટિક લાયનો છે એકમાત્ર ગીરમાં છે. તો સર, શું ઘટે છે શું જુનાગઢમાં? આપણે જોઈએ અનેક ચૂંટણીઓ આવતી હોય, ચર્ચાઓ અનેક થતી હોય છે, પરંતુ હજુ પણ કંઈક ઘટે છે. ત્યાંની આપણે જનતાને જોઈએ કે ત્યાંના આપણે વિકાસને જોઈએ, કંઈક ઘટે છે. સર, શું ઘટતું એવું લાગે છે?
દાનત.
યસ.
સરકારની દાનત ઘટે છે અને જનતાની જીજીવિષા ઘટે છે.
હમ
પ્રજા પણ છે ને, આપણે જેને મતદાર માનીએ છીએ એને તમે રિયલ સેન્સમાં ધરાતલ જાઓ ને તો ખબર પડે કે આ લોકો મતદારો નથી, આ આ નાગરિકો નથી, મતદારો છે.
હમ હમ હમ
જો બે શબ્દ વચ્ચે ફેર છે.
હમ
નાગરિક હોવું એ જુદી વાત છે, મતદાર હોવું જુદી.
યસ.
મતદાર કમિટેડ હોઈ શકે, નાગરિકને કમિટેડ થવાની જરૂર નથી.
હમ
નાગરિકને તો એના રોડ, રસ્તા, નળ, ગટર, લાઇટ વગેરેની ફેસિલિટી મળે એને મત આપવા જોઈએ, એને નાગરિક કહેવાય.
રાઈટ. હમ
એ પછી કોઈ પણ પક્ષ હોય, એને પક્ષ સાથે લેવા દેવા ન હોય, એને પોતીકી સમસ્યા કોઈ હલ કરે એવી વ્યક્તિ કે પક્ષ હોય એને મત આપવાનો, એનું નામ નાગરિક કહેવાય.
હમ હમ
પણ મતદાર કોને કહેવાય?
જી.
કમિટેડ. કમિટેડ એટલે ગંગા એ પવિત્ર, ગંગાની ગંદકી પવિત્ર, એ કમિટેડ, એને ગંદકી દેખાય જ નહીં.
હમ હમ હમ
એ કમિટેડ વોટર્સ કે ભાઈ મારાને મત આપવાનું, બી કોળી છે, લેવા છે, કડવા છે, માઇનોરિટી છે, દલિત છે, પટેલ છે, બ્રાહ્મણ છે વગેરે.
યસ. હમ હમ રાઈટ. રાઈટ.
હવે એને તમારે મત આપો છે કાસ્ટિઝમને, તમારે મત આપો છે પોતિકાને, પોતિકાને મત આપીને સાર્વત્રિક સમસ્યા હલ કરવાની વાત ક્યાંથી મેળ પડે?
હમ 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 યસ.
એટલે કહું છું કે હવે નાગરિકો નથી રહ્યા, નાગરિકો લઘુમતીમાં છે અને મતદારો બહુમતીમાં છે, કારણ કે મતદારો કમિટેડ છે.
હમ હમ હમ
ડ્રોન સિસ્ટમથી જોવું જોઈએ કે આખે આખા શહેરનું ભલું શેમાં થાય એમ છે, એવા વ્યક્તિ ભલે એ અપક્ષ કેમ નથી હોતા તો પણ એને મત આપવો જોઈએ, પણ એવું નથી થતું.
હમ યસ. હમ હમ
એટલે આ વાંક તો આપણો, એટલે કે મતદારોનો પણ વાંક છે સાહેબ, કે મત આપતી વખતે તમે નાગરિક મટી જાઓ છો, મત આપતી વખતે તમે મારા તારામાં પડ્યા રહ્યો છો અને પછી શિકાયત કરતા ફરો છો, એ અમારા રોડ તૂટી ગયા, એ અમારા સ્કૂલમાં ઓરડા નથી, એ અમારા ગામમાં બસ નથી આવતી, એ હવેડા પાણીના ભરાતા નથી, એ ગૌચર કોક ચરી ગયું.
હમ હમ
પણ ચરી જ જાય ને ભલામણા. તમે કોઈને મત આપ્યો છે, સક્ષમ ને સારા માણસને મત આપ્યો છે, તમે તો મારાને આપ્યો છે, તમે ન્યા તઈએ તમને કઈ હુજ્યું નહીં.
હમ યસ. હમ
એટલે આ લોકતંત્ર નથી, આ નેતાતંત્ર છે, અત્યારે પક્ષતંત્ર છે.
હમ હમ યસ.
લોકોનો લોકોના નામે પેલા આમ લોકશાહી, લોકશાહીની વ્યાખ્યા શું છે?
યસ.
લોકોનું, લોકો માટે, લોકો દ્વારા.
લોકોનું, લોકો દ્વારા, લોકો માટે.
ઈ ખોટું છે.
હમ હમ
આ લોકોના નામે ચરી ખાનારું નેતાઓનું, પક્ષોનું, પક્ષ માટે ને નેતા માટે ચાલતું તંત્ર છે. એ સ્થિતિ છે અત્યારે ભાઈ.
હમ હમ
જી,
અને સર, આ ચૂંટણી કેટલી મહત્વની છે?
પક્ષ માટે મહત્વની છે, ઉમેદવારો માટે મહત્વની છે, જનતાને લેશ માત્ર ફેર પડે એમ નથી.
યસ. હમ
જો જનતાને ફેર પડતો હોત તો જેટલો સમય ચૂંટણી મુલતવી રાખવામાં આવી ત્યાં તો આક્રોશ ફાટી નીકળ્યો ન હોય.
હમ યસ. હમ
મને તમે અત્યારે જો આખા શહેરમાં રિક્ષાની હડતાલ હોય તો તમે ને હું રસ્તા ઉપર ઉતરીએ કે નહીં કે ભાઈ જાવું કેમ?
હમ યસ.
સિટી બસ બંધ હોય તો આપણે જ રસ્તા ઉપર ઉતરીએ ને કે ભાઈ જાવું કેમ?
હમ યસ.
એટલે જનતાને કાંઈ ફેર પડતો નથી. મુલાઝીમો એટલે સરકારી વહીવટદારો જે ચલાવતા હતા એ થોડોક ફેર શું પડે, સરકારી અધિકારીઓને બીજો કોઈ ડર નથી હોતો, કારણ કે એને મત નથી જોતા, એની નોકરી ફિક્સ છે.
હમ હમ
એટલે તમારે ધારો કે એના વિરુદ્ધમાં કોઈ વાત કરો તો વધી વધીને એની બદલી થાય, પણ એને તમારા મતની પડી નથી.
હમ
એટલે ઈ લીગલી જે કામ થતું હોય કરે અથવા તો પોતાની મનસુફી પ્રમાણે કરે, એમાં ના નહીં.
હમ હમ
પણ લોક પ્રતિનિધિ આવવાથી પણ કોઈનું દળદર ફીટવી જતું નથી.
યસ.
રાજકોટમાં મહાનગરપાલિકામાં બોતેર ચુમ્મોતેર કોર્પોરેટરો છે.
હમ
તમે આખા શહેરમાં તમે એને કહી શકો કે આ સ્વચ્છ શહેર છે?
હમ
શાળાઓમાં બધી જ જગ્યાએ તમામ શાળાઓ જે છે એમાં પટાંગણ કે ક્રીડાંગણ, જેને રમત ગમતનું મેદાન કહેવાય, એ મેદાન વગરની એક પણ સ્કૂલ નથી.
હમ
તો સરકારી હોસ્પિટલ્સ જે છે એમાં તમામે તમામ મેડિકલ ને પેરામેડિકલ સ્ટાફ જે છે નીતિ નિયમ પ્રમાણે જાય છે.
હમ હમ
ગરીબોની બિલકુલ શ્રુ સેવા, સારામાં સારી સેવા થઈ રહી છે એવું કોઈ કહે છે?
હમ હમ
હરામ બરોબર કાંઈ હોય તો તમે ને હું તો જાણીએ છીએ.
યસ.
તો એ ચુમ્મોતેર કોર્પોરેટરને શું ધોઈ પીવા,
રાઈટ. હમ
જેને લોકો લોક પ્રતિનિધિત્વ કે છે. આપણે અહીંયા ધારાસભ્યો છે, રમેશભાઈ ટીલાળાથી માંડીને બધા, રાઈટ, ઉદય કાનગડ સુધીના ધારાસભ્યો પણ છે, સંસદ સભ્ય છે, બરાબર.
હમ યસ. હમ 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 યસ.
પરસોત્તમભાઈ પરસોત્તમભાઈ સંસદ સભ્ય છે, લોક પ્રતિનિધિ છે. કયો પ્રશ્ન એ ચૂંટાણા પછી હલ કરી દીધો મને બતાવો તમે. ચાલો, રાજકોટનો સૌથી મોટો પ્રશ્ન હોય તો એ શું છે કે ભાઈ કોઈ પણ જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા નથી,
હમ યસ.
બરાબર. ટ્રાફિક જામ જે છે એ આપણે અનાદિકાળથી હાલ્યું આવે ને કદાચ અનાદિકાળ સુધી હાલશે.
હમ હમ
મેં ને તમે જેને મત આપ્યો, તમે કોઈનો કાટલો પકડી શકો એમ છો અથવા તો કોઈના ખભે હાથ મૂકીને વાત કરી શકો એમ છો ખરા? હું ને તમે, એટલે કે જનતા, કે ભાઈ તમને અમે મત આપ્યા એટલે હવે તમે અમારો ટ્રાફિકનો પ્રશ્ન હલ કરો.
હમ યસ.
હરામ બરોબર કોઈ કરતા હોય તો.
હમ યસ.
હવે શું કરે છે ધારાસભ્યો, સંસદ સભ્યો, એ બધા મંચ શેર કરે છે. મને ગળામાં જટ હાર પહેરાવો, મારે પ્રમુખ થવું છે, નફો ન થાય, નુકસાન થાય, ક્યાં નાવા જવું છે?
હમ હમ યસ.
એવી આ ચૂંટણી છે કૃપાલસિંહ.
હમ હમ
નગરપાલિકા તોતેર નગરપાલિકાની ચૂંટણીમાંથી સડસઠ જેટલાને ચૂંટણી આપી, બીજીને નથી આપી.
યસ. Yes yes.
કેટલાક જિલ્લાની જિલ્લા પંચાયતોની ચૂંટણી પણ નથી આપી.
હમ
પેટા ચૂંટણી આપી છે પણ જિલ્લાની નથી આપી, કેટલાક તાલુકાની નથી આપી, કેટલાકને અલગ અલગ, જેમ કે બનાસકાંઠાનો ડખો હાલે છે, થરાદમાં જવું છે કે તો એમાંય નથી આપી.
યસ. હમ
એ શું છે તમને કહું, એને ડી ડીલિમિટેશન્સ કે છે, એટલે કે વિકેન્દ્રીકરણ, અથવા તો સરળ ભાષામાં હજી કેવું હોય તો સરકાર એવી વાત કરે છે કે ભાઈ અમુક ગામ જે છે અથવા તો અમુક તાલુકો એવો છે કે એની સંખ્યા એવડી મોટી છે કે એને હવે જિલ્લો બનાવવો પડે એમ છે, તાલુકો નહીં.
હમ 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 યસ. હમ હમ યસ.
એટલે ઈ જ્યાં સુધી અમારું સર્વે એમ કે પૂરું ન થાય ત્યાં સુધી એમાં એને તાલુકાનો ગણવો કે જિલ્લાનો ગણવો, ગ્રામ પંચાયત ગણવી કે નગરપાલિકા ગણવી કે મહાનગરપાલિકા ગણવી કે એવું તાલુકા પંચાયત ગણવી, એટલે એવા બાના હેઠળ કહું છું, એવા બાના હેઠળ સરકારે અમુક ચૂંટણીઓ નથી જાહેર કરી, રાઈટ?
હમ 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 યસ. હમ હમ હમ
ઈ સરકારનો વાંક છે, એટલે કે સરકારનું બાનું છે, સોરી, ઈ બાનું એટલા માટે છે, સરકાર પણ બુદ્ધિપૂર્વક ખેલ પાડતી હોય છે.
હમ યસ યસ.
પૈસામાં અને લક્ષ્મીમાં ફેર, દાઉદમાં અને દીપચંદ ગારડીમાં ફેર.
હમ
પૈસા તમારી પાસે ગમે એવી રીતે, તમારી પાસે બેઠક ભલે ને ગમે એટલી હોય,
હમ
બેઠક મળી જાય એ પૈમાનો નથી, લોકોના હૃદયમાં તમારું સ્થાન હોવું જોઈએ.
જી જી.
એ હૃદયમાં સ્થાન નથી. તમે કરો સર્વે. અહીંયા હું તમને દાખલો સમજાવું, રાજકોટના જેટલા લોકો આપણને સાંભળતા હોય એને ખ્યાલ આવશે. ચુમ્મોતેર કોર્પોરેટમાંથી મને એને કે સાંભળનારા ભાઈઓ આપણને ભલે કોમેન્ટ્સ કરીને લખી જણાવે કે જેમ ચૂંટણી ટાણે જે લોકો તમારે ત્યાં મારે ઘરે ઘરે નગરી નગરી દ્વારે દ્વારે ઢૂંઢેરે સાવરિયાની જેમ આવતા હતા, ચૂંટણી પછી દેખાણા હોય મને ફોટો પાડીને મોકલજો, લ્યો હમ હરામ બરોબર કોઈ દેખાણું હોય તો.
હમ હમ
તો શેનું ચૂંટણી, શું લોકપ્રતિનિધિ, શેની વાતો, શું કામ મત આપ્યા?
હમ
એના પગાર ને ઈ આપણે ડેબે ચડ્યા અમુકા, એના પગાર ભથ્થા એની કટકી તો જવા દો, કટકી તો વળી આખી જુદી જ ઘટના છે.
હમ
અને જે સાયકલના વેત નતા એ મર્સિડીઝમાં ફરે છે, એટલે એનો ઉદ્ધાર થયો.
હમ યસ.
ચૂંટા હે કોણ? છગન મગન. તમારી જાણ ખાતર અત્યંત પછાતમાં પછાત ગામ હું જેને કહું છું એવા ગામમાં સરપંચની ચૂંટણી માટે સરપંચની ચૂંટણી માટે વીસ લાખ રૂપિયા જો લોકો વાપરતા હોય તો તમે મને વિચાર કરો, બીજ વાવો તો ડુંડું ઉગે એટલા હાટું જ હોય ને, એક બીજ વાવો સો દાણા એમાંથી થવા જોઈએ એટલે જ ખેડૂત વાવે છે ને.
હમ હમ હમ
તો વીસ લાખ રૂપિયા જેણે વાવ્યા એમ કયો, એ બસો લાખ લણવા હાટું જ વાવ્યા હોય કે બીજું કઈ?
હમ હમ યસ.
કારણ કે એવા કોઈ સેવાર્થી ભાડ્યા જિંદગીમાં કે ગામ એટલે ઘર બાળીને તીરથ કરે એવા કોઈ દી હોય આ યુગમાં?
હમ
તો હવે તમે વિચાર કરો, તમે એટલે કે જે માણસ ઈ ચૂંટાશે, ચૂંટીને તમે હું કાંદો કાઢ લેવો, વીસ લાખ તો એને અત્યારે વાપરી નાખ્યા છે.
હમ હમ
તો ઈ તો પોતાનું જયારે ભાંડો ભરાય ને પછી છલકાય તો તમને મને મળે.
યસ.
એટલે આ બધી ચૂંટણી છે ને, જનતા જે આપણને સાંભળતી હોય ને એને કહું, મહેરબાની કરીને એવા લોકોને મત આપો જે તમારા ગામનો હોય, ગામનું ભલું કરે હોય, ભલે અપક્ષમાં હોય, ભલે એનો કોઈ પક્ષ ન હોય ભાઈ સાહેબ, કારણ કે તમારે એના પગ પકડવા જવા પડશે.
હમ હમ
જો ચૂંટાઈ જશે, ગળામાં ખેસ નાખનારા લોકો કોઈ પણ પાર્ટીના કહું છું, એ ચૂંટાઈ જશે, સારો હોય તો મત આપવામાં જરાય વાંધો નથી, પણ એ સારો હોવો જોઈએ, મારો નહીં.
હમ હમ યસ.
ઈ સેન્સમાં તમને કહું છું કે સરકારે અત્યારે સત્યાવીસ ટકા ઓબીસી એમ કરીને ઓબીસી ને આધારિત પહેલી વખત મતદાન થવાનું છે ઓબીસી, આમ તો ઓબીસી બાવન ટકા છે ગુજરાતમાં, પણ સત્યાવીસ ટકા એમાંથી અનામત આપવામાં આવી છે.
હમ yes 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 હમ હમ
તો અનામતના નામે પણ ઓબીસી જે છે એની વોટ બેંક પણ અમારી તરફ આવો એવું સરકારનું વલણ છે ને એમાં ખોટું નથી.
હમ હમ
દરેક પક્ષને આવું હોય સ્વાભાવિક છે.
યસ. હમ
જેમ દુકાનના થડે બેઠનારાને હોય કે બધા જ ઘરાક અમને મળો, સાગરને જેમ હોય છે કે તમામ નદી અમને મળો, એવી રીતે મને ને તમને હોય છે તમામ ટીઆરપી અમને મળો, એવી રીતે પક્ષને પણ એવું તો હોય જ છે કે ભાઈ બધા વોટ બેંક જે છે મોટા ભાગની અમને મળો.
હમ હમ હમ
એમાં કઈ ખોટું ભલે નથી, પણ મતદાતા તરીકે હું કહું છું એ લોકોએ બુદ્ધિપૂર્વક આમાં વિચાર કરવાની જરૂર છે કે તમે તેને મત આપજો જે તમારો હોય.
જી. હમ હમ જી.
ઈ કોકનો હોય તમે મત આપશો તો તમે હાથે કરીને પરાવલંબી થશો.
હમ
હે બાપા અમારું કામ કરજો, હે બાપા અમારું કામ કરજો. ઓલો તમારો માણસ હોય ભલે અપક્ષમાં કેમ નથી, હું કોઈ કાળો કાગડો એને ન ઓળખતો તો ગોળ્યું સાહેબ, માણસ તરીકે સારો છે, તમારા ગામમાં રહે છે અથવા તો તમારા પીડાને જાણે છે, એવો લોકો હોય એને મત આપો તો એ છે ને એ તો પ્રજાતંત્ર, તો સ્વરાજ્યની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને તો આદર્શ લોકશાહી.
યસ. હમ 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 હમ
બાકી બધું જ હંબક છે. હમણાં તમારી જાણ ખાતર ચૂંટણી થવાની, ઉમેદવારો કોંગ્રેસ વાળાએ તો જાહેર કરી દીધું કે પંજાના નામથી લડશે, એટલે કે ચિહ્ન ઉપર.
હમ હમ યસ.
ઈ સમજીને એને સમજીને આમ અત્યારે જુઓ તો કુકરી મારી છે, કારણ કે એન્ટી ઇન્કમ્બન્સી પ્રચંડ માત્રામાં છે.
હમ
એટલે નહીતર આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે ને એ કોઈ દી પાર્ટીના સિમ્બોલ ઉપર લડાતી નથી હોતી.
હમ
જીતા પછી દાવો કરે બધા, જીતા પછી દાવો કરે અમે જીતી ગયા અમે જીતી ગયા, પણ લડે ત્યારે ન કે આ કમળ છે કે પંજો છે કે ઝાડુ છે કે અપક્ષ છે, પણ હવે જીતી જાય.
ઓકે. હમ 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 યસ. હમ હમ યસ.
પણ આ વખતે કોંગ્રેસે એમ કીધું કે અમે લોકો પંજાના નિશાન ઉપર લડવાના.
હમ
શું કામ? એ લોકો એમ કરીને જયારે જીતશે કે હારશે, જે રિઝલ્ટ આવે ન કરે નારાયણને એની ફેવરમાં રિઝલ્ટ આવશે તો એ લોકો એને એ એને વટાવી ખાહે કે જુઓ ગામડામાં અમારી પેઠ વધવા માંડી, ગામડામાં અમારું મત વોટ બેંક છે મજબૂત થવા માંડી, ભાજપ જે છે એને હવે ધિક્કાર થવા વગેરે વગેરે.
હમ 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 હમ
અને ભારતીય જનતા પાર્ટીએ પણ એના કાઉન્ટર એટેક તરીકે શું કર્યું છે, સત્યાવીસ ટકા ઓબીસી ને મત અનામત જાહેર કરી અને સિલેક્ટેડ નગરપાલિકાઓની ચૂંટણી જાહેર કરી છે, સિલેક્ટેડ.
હમ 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 સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર.
નમસ્કાર.
અને હાલમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થઈ છે તેને લઈને સરે વિસ્તારથી વાત કરી અને અનેક જે આપણે જોતા હોઈએ છીએ કે જુનાગઢમાં જે મહાનગરપાલિકાની ચૂંટણી છે તેને લઈને પણ સરે વાત કરી અને સરે જે રીતે કહ્યું કે કોઈ પણ ચૂંટણી હોય, જો આપણે મતદાર બન મતદારને બદલે આપણે નાગરિક બનીને મતદાન કરીશું તો જે આપણે જે ચાહીએ છીએ તે કામ સારા કરી શકીશું. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.